ખેડૂત પુત્રો, મારા હાથમાં તમે પેકેટ જોઈ રહ્યા છો એ ટ્રુ કાર્બનનું. અત્યારે આમાં ખેડૂતને ચણાનું અને ઘઉંનું વાવેતર કરવાનું છે, તો ઓર્ગેનિક કાર્બન આપણે ડીએપીમાં થોડુંક નાખીને ભેળવીને છંટકાવ કરીએ, જેથી કરીને પાયામાં દમદાર કેવું રિઝલ્ટ મળે છે એની આપણને ખબર પડે. કેમ કે જમીનમાં અત્યારે વધારે ઘટતું હોય ને તો એ છે ઓર્ગેનિક કાર્બનનો સ્ત્રોત.
તો આ વાપરવાથી ખેડૂતને ફાયદો શું થાય? ટ્રુ કાર્બન છે એ મેઇન તો પહેલા તો જમીનમાં કાર્બનનું પ્રમાણ વધારવાનું કામ કરે.
ઓકે,
બીજું તમે માનો કે પાયામાં ડીએપી નાખેલું હોય તો જમીનમાં ટૂંકમાં નિષ્ક્રિય ન રહે અને સક્રિય સ્વરૂપમાં રહે, એટલે છોડ એને લઈ શકે એવા સ્વરૂપમાં ફેરવવાનું કામ કરે.
યસ યસ, હા
બીજું વાત કરીએ કે જમીનનું બંધારણ સુધારવાનું, સૂક્ષ્મ જીવો જેમ કે અળસિયા કે હોય એના ખોરાક તરીકેનું કામ કરે.
હા
આમાં ઓર્ગેનિક કાર્બન 40% આવે છે, પ્યોર ઓર્ગેનિક કાર્બન છે અને કલર છે આનો ભૂખરા ટાઈપનો કલર આવશે.
હા હા હા,
બીજું આનું પ્રમાણ છે 2.5 વીઘે 1 કિલાનું, એક એકરમાં 1 કિલાનું પ્રમાણ છે પાયામાં.
યસ, હા
ઉપરથી કોઈ ખેડૂતોને પિયતમાં આપવું હોય તો પિયતમાં આપી શકે છે. પિયતમાં 2.5 વીઘે 1 કિલો, એક એકરમાં 1 કિલાનું પ્રમાણ છે.
હા,
સ્પ્રેમાં વાપરવું હોય તો સ્પ્રેમાં ઉપયોગ કરી શકાય. એક પંપમાં 15 લીટરના પંપમાં 50 ગ્રામનું પ્રમાણ છે.
ઓકે. અને ઓર્ગેનિક કાર્બનની સાથે બીજા કેવા કેવા કન્ટેન્ટ આમાં આવે છે?
બીજું 10% એમાં ફુલવિક એસિડ આવે છે, 10% એમિનો એસિડ આવે છે અને 40% કાર્બન.
યસ.